આજે આ દેશમાં બહુ સરસ એટમોસ્ફિયર છે, વર્લ્ડ ઇકોનોમી મેસ છે, જરૂર છે સારા લોકોની. દાઉદ ઇબ્રાહિમ હોય ને એને બી ઈમાનદાર માણસ જ જોઈએ હિસાબ રાખવા, હે ને? ક્લાસમાં બી કયો છોકરો છોકરી ગમે છે એકદમ સરસ હોય. મા બાપને પણ કયો છોકરો છોકરી ગમે ચારમાં જે ડાયો હોય, તો ડાયા થાવ ને. શું છે, બહાર કોલેજની ગેટ પર સ્કૂટર પર બેઠા હોય, જાણે કોલેજ એમના બાપાની હોય. કોઈ શિક્ષકોનું રિસ્પેક્ટ નહીં કરવાનું, કોઈ મા કશું. આપણે જીવનમાં તમારો વાંક નથી, વાંક છે સિસ્ટમનો. પણ આજે આપણે સિસ્ટમ નહીં બદલી શકીએ, તમને બદલી શકશું. અને એટલે હું આજે તમને જે વાત કહું છું એટલું આજથી ઇમ્પ્લિમેન્ટ કરજો, ત્રણ વર્ષ કરજો અને આજની તારીખ ઘરે જઈને કેલેન્ડરમાં લખી નાખજો કે જીવનમાં આ મારો પર્પઝ છે, આ મારો ગોલ છે. અને ત્રણ વર્ષમાં એ રસ્તો ના મળે ને તમારું જૂતું ને મારું મોઢું, આ રેકોર્ડિંગ ચાલુ છે, પણ કરજો. પહેલી વાત, if you want to be a success, એટલે સક્સેસ એટલે પૈસાદાર નહીં, ઈશ્વરે તમને કંઈક કારણ માટે અહીં મોકલ્યા. જો બધાની ફિંગરપ્રિન્ટ અલગ છે, આ તમને કહું છું. પહેલી વાત, આજથી પહેલો નિયમ શું છે? જે કરો તે બેસ્ટ કરો. જે કરો, સવારે ઉઠી જાઓ ત્યાં એવું નહીં કે તૈયાર થવાનું, સવારે ઉઠ્યા ત્યાંથી પથારીમાં પડો, બધું બેસ્ટ કરવાનું. સવારે ઉઠો, કરાગ્રે વસતે લક્ષ્મી કરમૂલે સર, હે ઈશ્વર તારો આભાર, ઉઠાડી દીધા. કેટલાય હુઈયા હવાર ઉઠતા જ નથી, એ ગયો. કોઈ દિવસ ભગવાનને thank you કીધું? એમાં શું વળી ઉઠાડ્યા તો ઉઠાડ્યા. રોજ ભગવાનને એકવાર યાદ કરજો દિવસમાં. રાખવાની આવી નાની માળા ખિસ્સામાં, ફાવે ત્યારે યાદ પર્સમાં રાખવાની. આપણે મોડર્ન છે કે બાપજી રાખે, આપણે ના રાખી શકીએ? રોજ એકવાર ભગવાનને યાદ કરવાનો, નહીં તો જો એને એકવાર યાદ કરી લીધા ને તો સે thank you. મસ્ત બ્રશ કરવાનો, એક કલાક એક્સરસાઇઝ. આપણે સલમાન ખાન નથી થવું, ફિટ હોવા જોઈએ. આજે સાહીઠ ઓગણસાઠ વર્ષની બી હું ફિટ છું, ગમે એટલું ટ્રાવેલિંગ કરું, ગમે એટલું મજા છે. કસરત કરવાની, તૈયાર થઈ જવાનું. બે જોડી કપડાં હોય પણ ધોઈને ઇસ્ત્રી કરીને જ પહેરવાના. મોજા તો ખાસ ધોઈને પહેરવાના. ઘણા તો બૂટ કાઢે ને મરેલો જીવતો થઈ જાય પવન. પછી કે ગંધ આવે, હલા તારામાંથી જ આવે છે. દીકરીઓ લાલી લિપસ્ટિક મસ્ત આઈબ્રો કરવાની, મસ્ત રહેવાનું. છોકરાઓ સ્પાઇકી બાઇકી રાખવાના. હવે આમાં તો ચાલે, હવે મરી જાય ને. મસ્ત રહેવાનું સવારથી સાંજ સુધી. અગિયાર વાગ્યાનો ટાઈમ હોય, પોણા અગિયારે પહોંચી જવાનું. છવ્વીસો ઇવેન્ટ વિશ્વમાં કરી, એક મિનિટ ક્યાંય મોડો નથી પહોંચ્યો, ઓન ટાઈમ પહોંચ્યો. મારે બેસ્ટ કરવું છે. પિક્ચર જોવા જાઓ, સિસોટી માતા ના આવડે જતા જ નહીં. આ શું કથાન જેમ આમ સાલા ઝૂકેગા નહીં. સીટ પર ઊભા થઈને નાચવાનું, બાજુવાળા કે ચૂપ રહે કે તું ચૂપ રહે કે માર ખાશે સાલા. એટલે પાંચસો રૂપિયા આપે કે કથામાં આવ્યો છું.
જે કરો તે બેસ્ટ કરો. મારા જીવનની એક વાત હું બધે જ કહું છું. I was literally waiter in a hotel. ચારસો રૂપિયામાં મેં ત્રણ વર્ષ મેં તો અમેરિકા જઈને શું કરવા કરવું, અહીં જ કરો. બધા ત્યાં જઈને એ જ કરે. પછી અહીં સાલા પાણીની બોટલ લઈને ફરે, વેરી ડર્ટી, સાલા અહીંથી જ ગયો છે તું. દીકરા દીકરીઓ, કોઈ કામ નાનું નથી હોતું, પણ સાવ નવરા બેસીને એ સૌથી હલકું કામ છે. નવરા નહીં બેસવાનું. વેકેશન પડે કરિયાણાની દુકાન, પેટ્રોલ પંપ પર કામ કરો. ગોવા, માઉન્ટ આબુ ફરવા જિંદગી પડી છે. આ ઉંમરમાં એક કલાક, મોદી સાહેબને તમને મને ચોવીસ કલાક મળ્યા છે, એનો હિસાબ રાખો કે ચોવીસ કલાક ગયા ક્યાં? તો તમારા બધા જ કલાક ફાલતુ જાય છે. અને એટલે ફાલતુની ટીમ મોટી છે, એમાં આપણે જતા રહીએ. સંજયબેન તો નસીબ છે એટલે બધું બોલ. બસ સ્ટેન્ડ પર બૂટ પોલિશ કરી છે મેં ત્રણ વર્ષ, વેઇટરની જોબ કરી છે, રિક્ષા ઓટો ચલાવી. એમને મેં મર્સિડીઝમાં નથી ફરાતું. ભગવાન મર્સિડીઝ આપતા પહેલાં ચેક કરે કે સાલો લાયક છે કે નહીં. અને એની પરીક્ષામાં પાસ ઉતરવા માટે શું કરવું પડે? જે કરવું પડે તે બેસ્ટ કરવું. એ ચારસો રૂપિયામાં હું હોટલમાં વેઇટરની નોકરી કરતો હતો, પણ હું ચાર હજારનું કામ કરતો. મારા બાપુજી, મારી બા કહેતી કે બાપની પેઢી સમજીને કરવાનું, કામ ચોરી કરવાની નહીં, નહીં તો નોકરી છોડી દેવાની. કેમ કે ભગવાનના સીસીટીવી કેમેરા ચાલુ છે. અને ઇસ્લામમાં તો ત્યાં સુધી કીધું કે તારા બે ખભે બે ફરિશ્તા છે, બધું લખે છે. આ તો કે એમ હમ ચાલુ રાખો. એ ચારસોમાં મેં ચાર હજારનું કામ કર્યું સાહેબ. મારી સાથેવાળા ત્રણ જણા હજુ વેઇટર છે, બે વેઇટર છે ને એક જીપ ચલાવે છે, અને મારી બે હોટલ છે જેમાં સાડા ત્રણસો વેઇટર છે. કેમ કે મેં જે કર્યું તે આપને કહું છું દીકરા દીકરીઓ, કાલે ક્યાંય વીસ હજારની જોબ મળે ને તો ચાલીસ હજારનું કામ કરજો. ભલે તમારો શેઠિયો એનો બદલો આપે કે ના આપે, પણ ઈશ્વરના ત્યાં જમા થાય છે અને એક દિવસ ભગવાન એનો બદલો આપે છે, આપે છે ને આપે છે. આપણે કરતા જ નથી બેસ્ટ. લોકો નોકરીઓ માટે હાથ જોડે, વીસ હજારની જોબ લે અને પછી કામ ચોરી કરે, પછી કે વીસ હજારમાં કેટલું કામ થાય? હરામી નંબર વન. પહેલાં હાથ જોડે, લાગવકો લાવે નોકરીઓ માટે, અને પછી નોકરી મળી જાય એટલે બાપા થઈ જાય. અને એટલે સામાન્ય માણસ સામાન્ય મરી જાય છે અને અમારા જેવી નોટો અસામાન્ય બની જાય. મને આજે બબ્બે લાખ રૂપિયા આપે છે કલાકના, પણ ત્યાં પણ હું આજ બોલું, પાંચ લાખમાં પણ આ બોલું, અને જ્યાં એમને એમ દિલથી ચાહીને આવું ત્યાં પણ આજ બોલું કે મારે જે કરવું છે તે બેસ્ટ કરવું છે. કેમ કે મારે બેસ્ટ જોઈએ છે. ઘઉં વાવો ને તો ઘઉં જ ઉગે, બાજરી વાવો તો બાજરી ઉગે, કાંટા વાવો તો કાંટા ઉગે, અને થુવરિયા વાવો તો થુવરિયા જ ઉગે. તમારે જોઈએ છે શું એ તો વાવો. ગયા જન્મમાં સારા કર્મ નથી કર્યા એટલે અહીંયા મિડલ ક્લાસમાં જન્મ્યા, પણ હવે મારે બેસ્ટ કરવું છે. કચરો ફેંકીએ તો કચરા પેટીમાં જ. રાત્રે બાર વાગે સિગ્નલ આપીએ ને તો બત્તી બતાવીને જ સિગ્નલ આપ, સ્કૂટર વાળવાનું. આ તો આમ પગ બતાવે મારા બેટા.
રાત્રે સૂઈ જઈએ, પથારીમાં સળ ના હોવો જોઈએ. આપણે કોલેજમાં આવ્યા, આપણું I card જો લગાવવાનું કીધું તો હોવું જ જોઈએ. આપણું સ્કૂટર સીધ, બધું બેસ્ટ કરવાનું. ત્રણ વર્ષ દીકરા દીકરીઓ બેસ્ટ કરો અને you see the magic. ઈશ્વર એટલે ઐશ્વર્ય અને ઐશ્વર્ય એટલે બેસ્ટ. તમે જ્યારે બધું બેસ્ટ કરો ને એટલે પરમ શક્તિ સમજી જાય, આ મારી ઓરિજિનલ not છે, હવે આને આપો, જેને તમે નસીબ કહો છો. That is called luck. કરો, આજથી નક્કી કરો કે જે કરીશું તે બેસ્ટ કરીશું. બીજો નિયમ, બધું બેસ્ટ કર્યા પછી ઈશ્વર પર શ્રદ્ધા. હવે તકલીફ સાલી શું? ઈશ્વર એટલે શું? ભગવાન એટલે શું? સ્વામિનારાયણ, શંકર ભગવાન, મહાવીર સ્વામી, મેલડીમાં, ખોડિયારમાં, હનુમાન દાદા, અલ્લાહ, જીસસ, પાછો લોચો. ત્રણસો ધર્મ અને ત્રણ હજાર સંપ્રદાયો, દિમાગની પથારી ફરી ગઈ. પેલા મોહમ્મદ પૈગંબરે એક અલ્લાહનું કીધું તો ત્યાંય બોતેર ફિરકા બનાવી દીધા, દિલ હે કે માનતા નહીં. ઈશ્વર એક છે, બધા માટે સરખો છે. આ બધા એના સ્વરૂપો છે. એ સ્વરૂપોમાંથી એક પરમ તત્વ છે જેને સુપર પાવર કહેવાય. બધા જ દેવી દેવતાઓ, કશું ખોટું નહીં. તમે કોને માનો છો એ મહત્વનું નથી, તમે કોઈને માનો છો એ મહત્વનું છે. તમે કોની પૂજા કરો એ મહત્વનું નથી, તમે કોઈની પૂજા અર્ચના નમાઝ કરો એ મહત્વનું છે. એક પરમ તત્વ છે, એ બધા માટે કેવું છે? સરખું. અહીંયા પેલું એક મોટું બિલ્ડિંગ છે દસ માલનું, એની પરથી મોદી સાહેબ કૂદકો મારે, ખાલી ખાલી હો, રાખવાના જ જીવે ત્યાં સુધી, તો નીચે જ પડે ને. સોનિયા ગાંધી, કેજરીવાલ, હું, બધા નીચે જ પડે. મોદી સાહેબ આમ ધીમે ધીમે પડે, વડાપ્રધાન છે. અને સોનિયા ગાંધી ઉપર જાય, સ્ત્રી સશક્તિકરણ, વુમેન એમ્પાવરમેન્ટ, અને કેજરીવાલ લટકી જાય, કટ્ટર ઈમાનદાર. બધા પોટકા નીચે આવે. કેમ? ગુરુત્વાકર્ષણ. તો ગ્રેવિટેશન એ ભગવાન એ બધા માટે કેવું છે? હું મારી વાઈફને ફોન કરું તો બીજાની વાઈફને લાગે? સાચો નંબર હોય તો. ઘણા હોશિયાર હોય પવન, મનીષ લખે ને મનીષા લગાવતો હોય. હાલો, એની પણ મજા છે હો, જીવી લેવું. તરંગો દેખાતા નથી પણ છે. આ રૂમની અંદર અત્યારે માઇક કેટલા બધા ઘોંઘાટ છે, તમને સંભળાય છે? પણ જેવો તમે મોબાઈલમાં માઇકલ જેક્સન લખો એટલે માઇકલ જેક્સન કનેક્ટ થઈ જાય. તમે અરિજીત લખો તો અરિજીત થઈ જાય. તમે ભજન લખો તો ભજન. તો બધું છે, ખાલી કનેક્ટ થતું નથી. અને જેવું કનેક્ટ કરો તો આપણી આજુબાજુ બધું જ છે. અને એ કનેક્ટ કરવા માટેની ફ્રિકવન્સીમાં પહેલું શું કરવાનું? બેસ્ટ કરવાનું. અને બધું બેસ્ટ કર્યા પછી જે રિઝલ્ટ આવે એમાં ખુશ રહેવાનું. મેં એને આટલો પ્રેમ કર્યો, એને આટલો જ કર્યો, માપે જ આ ફૂટપટ્ટી લઈને. મેં બિઝનેસ કર્યો, એને દગો કર્યો.